પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. વર્તમાન, અબઘડી અને હાજર ક્ષણ જે છે એ બધું ભીતર છે, બહાર કશું નથી. ભાવમાં જીવન વ્યતીત કરવાથી આપણા વિચારો નબળા પડે છે અને એની વાત છે કે કૃષ્ણ મળે છે પડે પડે, જાતને જોના છડે છડે. કૃષ્ણ મળે છે પડે પડે, જાતને જો ના છડે છડે, સર્વભૂતાશયે સ્થિત એ, સર્વભૂતાશયે સ્થિત એ, અંતર જો તું વડે વડે. અંદર વળો તો ભૂતાશયમાં, હૃદયમાં તો કૃષ્ણ ભગવાન બેઠા છે. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામંત એવ ચ, ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ, ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. આવું ભગવાન કૃષ્ણ ગીતામાં કહ્યું જ છે. તો કૃષ્ણ મળે છે પડે પડે, જાતને જોના છડે છડે, સર્વભૂતાશયે સ્થિત એ, સર્વભૂતાશયે સ્થિત એ, અંતર જો તું વડે વડે. અહમ ભાવ મમ ભાવ, અહમ ભાવ મમ ભાવ, કૃષ્ણ કૃપાએ ટળે ટળે. આ ભક્તિ માર્ગની વાત છે કે એકાકી કૃષ્ણને ભજવાથી એની કૃપા થાય છે અને એ ભક્તિભાવ થકી આપણો જે અહમ અને મમ ભાવ છે એ ખરી પડે છે. તો અહમ ભાવ મમ ભાવ કૃષ્ણ કૃપાએ ટળે ટળે, કૃષ્ણ મળે છે પડે પડે, જાતને જોના છડે છડે. શરણ લે સ્મરણ કર, શરણ લે સ્મરણ લે, આત્મન કૃષ્ણ હળે મળે. શરણ લે સ્મરણ કર, આત્મન કૃષ્ણ હળે મળે. કૃષ્ણ મળે છે પડે પડે, જાતને જોના છડે છડે. કે છોડ માય રણછોડ છે, છોડ માય રણછોડ છે, કૃષ્ણ છે પીપળે પીપળે. છોડ માય રણછોડ છે, કૃષ્ણ છે પીપળે પીપળે. કૃષ્ણ મળે છે પડે પડે, જાતને જોના છડે છડે. ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે કે અસ્વસ્થ સર્વ વૃક્ષાણ, બધા વૃક્ષોમાં હું પીપળો છું, એના સંદર્ભે આ પંક્તિ લખી છે કે છોડમાં રણ છોડ છે, કૃષ્ણ છે પીપળે પીપળે, કૃષ્ણ મળે છે પળે પળે, જાતને જોના છળે છળે. ભવસાગરથી ટાળે એ, ભવસાગરથી ટાળે એ, લખ 84 ટળે ટળે. ભવસાગરથી ટાળે એ, લખ 84 ટળે ટળે, કૃષ્ણ મળે છે પળે પળે, જાતને જોના છળે છળે. તો વર્તમાન, હાજર ક્ષણ અને આત્મસ્મરણ. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.